નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ. કુદરતી અને કૃત્રિમ આપત્તિના સમયે રાહત અને બચાવ કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન દ્વારા માહિતી માર્ગદર્શન અપાયું. આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ ગાંધીનગર અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ હતી, જેમાં કુદરતી અને કૃત્રિમ આફતના સમયમાં રાહત બચાવ કામગીરી અંગેની માહિતી સાથે ડેમોન્સ્ટ્રેશન દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમમાં પંચાવન આપદા મિત્રોએ ભાગ લીધો હતો. તાલીમ અંતર્ગત પ્રથમ સેશનમાં ફાયર વિભાગ દ્વારા આપદા મિત્રોને આગ લાગવાના કારણો, આગથી બચાવવાના ઉપયોગો અને આગ સામે રક્ષણ મેળવવાના સાધનો વિશે ફાયર ઓફિસર શ્રી પ્રદીપભાઈ બારોટ દ્વારા માહિતી આપી આગની ઘટનામાં ઉપયોગમાં લેવાતા આધુનિક સાધનોની સમજણ આપવામાં આવી. જ્યારે જીવીકે એકસો આઠ પાલનપુર દ્વારા આપત્તિના સમયમાં જરૂરિયાતમંદ લોકોને પ્રાથમિક સારવાર આપવા અંગેનું ડેમોન્સ્ટ્રેશન કરી જાણકારી આપવામાં આવી. તાલીમના બીજા સેશનમાં એસડીએફએફ પાલનપુર દ્વારા શોધ બચાવ વિષય પર તાલીમ યોજાઈ, જેમાં બચાવ કાર્ય દરમિયાન સલામતીના પગલાં, પૂર બચાવ કામગીરી, વાવાઝોડું, આકાશી વીજળી, ચોમાસાની ઋતુમાં રાખવાની સાવચેતીઓ અને રાહત વિતરણ કામગીરી અંગેની માહિતી માર્ગદર્શન ડેમોન્સ્ટ્રેશન દ્વારા આપવામાં આવ્યું. જ્યારે આરોગ્ય વિભાગ પાલનપુર દ્વારા સીપીઆર, હૃદય ફેફસા પુનઃ પ્રાણ સંચારણ અને અકસ્માતની ઘટના સમયે રાહત બચાવ કામગીરી વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ મામલતદાર શ્રી પીસી રાજપૂત, જિલ્લા પ્રોજેક્ટ અધિકારી શ્રી સંજીવભાઈ ચૌહાણ, programme manager Shri Hemantkumar Solanki, S D R F police sub inspector Shri B L Vasava અને સિવિલ હોસ્પિટલ પાલનપુરનો મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.